એ લાલિયાના બાળ, તું ચૂપ રે. અમરુ, તું દેવગઢ જાય છે ને?
હા, પણ માને ના કહેતી હો. બોલ, તારા માટે શું લાવું?
બોલું તો તારા મનથી બોલ, મારા માટે શું લાવીશ?
તો સાંભળ, પસંદગી તારે કરવાની છે. ફૂકા બાબની કાંબીઓ, જામનગરના ઝુમણા, ચિતલની ચુંદડી, માળવાની મહેંદી, છાપનિયાની ચૂંટલી, નવાગરની નથણી, પાટણના પટોળા.
તિથલની ટીલડી, દામનગરની દામણી, ભાવનગરના ભાંગા, દુખવાળાના દાળિયા, વાંકાનેરના વિછિયા, મહુવાની મોજડી, રાજકોટની ઓઢણી. આટલું બધું બોલી તો ગયા, પણ તું ઉપાડી કેવી રીતે?
કેવી રીતે?
હવે કા દાળિયા?
બોલ બોલ, તારા માટે શું લાવું?
અમરુ, મારા માટે તો તું જ સાજો નરવો પાછો આવ. બસ, બીજું મારે કાંઈ નથી જોઈતું.